સુરત શહેરમાં ફરી એકવાર ગુંડાગીરીનો ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે. માથાભારે ચિરાગ ગોટી સામે નોંધાયેલી ગંભીર ફરિયાદોના આધારે સરથાણા પોલીસે તેને ઘટના સ્થળે લઈ જઈ રિકન્સ્ટ્રક્શન હાથ ધર્યું હતું. 2 દિવસ પહેલા જ એસઓજી દ્વારા સિંગણપોર વિસ્તારમાં નોંધાયેલા ગુનામાં પણ ચિરાગનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું, પરંતુ બાદમાં સિંગણપોર પોલીસ મથકમાં ફરિયાદ નોંધાયા બાદ એક પછી એક પીડિતો સામે આવતા ગયા. સિંગણપોર, સરથાણા, ચોકબજાર, કતારગામ પોલીસ મથકોમાં આરોપી વિરુદ્ધ અલગ અલગ ગુના નોંધાયા છે. શહેરના અનેક વિસ્તારોમાં તેની દાદાગીરીની ચર્ચાઓ ગરમ રહી છે. સરથાણા પોલીસ મથકમાં નોંધાયેલી ફરિયાદ મુજબ ટ્રાવેલ્સ વ્યવસાય સાથે સંકળાયેલા મુકેશભાઈ ગજેરા પાસેથી બંદૂકની અણીએ 18 લાખ રૂપિયાની ખંડણી પડાવવામાં આવી હતી. માહિતી અનુસાર ચિરાગ ગોટી બાયોડીઝલનો ધંધો કરતો હતો. બાયોડીઝલની જરૂરિયાતને કારણે ફરિયાદી અને આરોપી વચ્ચે સંપર્ક થયો હતો, જે બાદ બંને વચ્ચે ઓળખાણ અને મિત્રતા વધી હતી. આ મિત્રતાના આધારે આરોપીએ ફરિયાદી પાસેથી આશરે 18 લાખ રૂપિયા ઉછીના લીધા હતા, પરંતુ જ્યારે ફરિયાદીએ પોતાની રકમ પરત માંગવાની કોશિશ કરી ત્યારે ચિરાગ ગોટીએ બંદૂક બતાવીને ધમકી આપી હતી. આ બનાવે શહેરમાં ભયનો માહોલ ઊભો કર્યો હતો. પોલીસે આરોપીની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી શરૂ કરી છે. સતત રિકન્સ્ટ્રક્શન અને તપાસ દ્વારા વધુ ખુલાસા થવાની શક્યતા છે. સુરત પોલીસના આ કડક પગલાંથી સ્પષ્ટ સંદેશ આપવામાં આવ્યો છે કે શહેરમાં ગુંડાગીરી સહન કરવામાં આવશે નહીં. હવે સૌની નજર તપાસના આગામી તબક્કા પર છે.